ગાઈસ સભીનું સ્વાગત છે મારા एक और न्यू वीडियो में। गाइस आप सभी लोग का स्वागत करता हूँ मैं गाइस। और गाइस अभी के बज रहे हैं साढ़े आठ नौ बजने वाले हैं। વ્યારું કરી લીધી છે, નવ નવ વાગી ગયા છે, બરોબર. અટાણે ગાઈસ ફાઇનલી આઈસ આઠ વાગે, આઠની સાત વાગે લાઇટ આવી ગઈ છે. મેં બધી જુવાર બુવાર આપણી હતી બધી પાઈ લીધી છે, કમ્પ્લીટ કરી લીધું છે. અટાણે ગાઈસ ગલુડિયા અમારા વાં ઘેર નથી આવતા ને ગાઈસ, જોઈ શકો વાં અમારું અમારું ઘેર છે, બધી તમને દેખાતી છે. દેખશો વહાં પર અમારું ઘેર છે ને, ત્યાં ઝીણકા ઝીણકા ગલુડિયા નથી આવતા, તો હું એને ખાવાનું નાખવા આવ્યું છે, જોઈ શકો. અટાણે ગલુડિયા ખાઈએ છે, તો એને આપણે ખાવા દઈએ, ખાઈ લે એટલે આપણે નીકળી જઈએ ઘર બાજુ, બરોબર. ગલુડિયા અમારા ઘરે નથી આવતા ગાઈસ, એને અસલ ઘર પર બધું બનાવી દીધું, પણ તો પણ આપણે ગલુડિયા અહીં નથી આવતા, જોઈ શકો ખાવા. તો એના માટે આપણે અહીંયા બધું કરી દીધું છે. દર્શક ગાઈસ ભૂકો છે ને, તો ભૂકામાં ગલુડિયા હે છે, ભૂકામાં બધા ખડ ખડ ભૂકામાં અહીંયા ગરમ હવા આવતી હોય ને એટલે બધા ભૂકામાં જ હોય. દેખ શકતે ઉપર ગલુડિયું રખડે, એક અહીંયા બે ચાર પાંચ ગલુડિયા છે, મતલબ કે અહીંયા રખડતા હજી અમારા ઘેર નથી આવતા. તો એને હું કાંઈ બી ન રોટલો નાખવા આવું. દેખ શકતો અહીંયા બાજુમાં અમારે ઘઉં હોય ને, ત્યાં આવીને ખેતરમાં પડ્યા હોય, જોઈ શકતો. ઘઉં પણ અટાણે નહીં દેખાય. લાઇટ હાથો આવી છે ને આઠ સાડા આઠ ને બધું પી ગયું, કમ્પ્લીટ થઈ ગયું. પછી અમે વેરું બેરું કરી લીધી. હજી તો મારા બાપુ અમારે બીજું ખેતર છે ને અમારા બાપુ પાયે, બરોબર. તે હજી ત્યાં પાણી દ્વારા હજી તે વેરું કરવા નથી આવ્યા, તો અમે તો વેરું કરી લીધી. મારા બાપુ હજી પાણી દ્વારા એ હવે વેરું બેરું કરીએ ને પછી સુઈ જાય ને પછી વળી સવારે વહેલા ઉઠીને પાસે, બરોબર. અમારે પણ કાલે વાં જ્યાં અમે ભાગ્યું રાખ્યું ને ત્યાં કાલે અમારે મૂલી આવે છે, તો કાલે વળી ત્યાં જવાનું થશે, બરોબર. તો ત્યાં કાલે જીરું છે અમારે, ત્યાં કાલે જીરું નેદવા જવાનું છે. જો તો હવે આપણે આને કહી દઈએ ગાઈસ બાય બાય. એ હવે અહીં ભૂકામાં ચડીને સુઈ જાય, બરોબર. એની રોટલા ખાઈ લીધા, હું રોટલા લેવો હું હું રોટલા લેવો હું, બરોબર ગાઈસ. એને મેં રોટલા નાખી દીધા, એવું ખાઈ લે આપણે, બરોબર. તો હવે હું નીકળું છું ઘેર, બરોબર. હવે હું થોડીક વાર મોબાઈલ જોઈશ કે એમબી પૂરી થઈ ગઈ, તો હવે થોડીક વાર મોબાઈલ જોઈ દસ વાગ્યા સુધી, અને પછી હું પણ સુઈ જાય. દેખ શકતે હો ગલુડિયામાં હમા ભૂકા ઉપર છે, બત્તી થઈને એને ભૂકા ઉપર છે. તો મેં કે હાલો ને આપણે બોક્સ ચાલુ કરી દઈએ. હવે ડાયરેક્ટ આપણે મળશું સવારે, બરોબર. તો જોઈ શકો હવે હું મારા ઘેર વહી જાઉં અને હવે હવારી બોક્સ ચાલુ કરી, બરોબર. चलिए मैं घर पे जाकर सुबह बॉक्स स्टार्ट करता हूँ, ठीक है। चलिए।